મિત્રો, આપણે જઈએ છીએ ખેતરે અને બાજરીના પૂળા વાળવાના છે અને બાજરી ભેગો કરવાનો છે. સીધા જઈએ ખેતરે. ટ્રેક્ટર તૈયાર થાય છે હવે. આ ગરબા ગાવા જતા રાતી બધો મજૂરી હેડ્યો.
મજૂર નહીં આવે, ગરમી.
ટ્રેક્ટર થઈ ગયો આપણે તૈયાર. ટ્રેક્ટર તૈયાર થઈ ગયો આપણે. ટ્રેક્ટરમાં બધી હરાજ એમ પાણીની બોટલ અરે જો બાળકો બધો જો રેડી થઈ ગયો છે બધા અત્યારમાં ઉઠી ઉઠી. હા હા, ગલબાને આવ્યા છે. હા, જાગો. ઓબાઈ કેરીઓ, આપણા ઓબાઈ કેરીઓ જો તો એવું ટોલું બેસી તો આવો ખોદો સર. હા સર મિત્રો, સ્કૂલ મહેદી જાસૂદ આ ટાઈપનું લોકેશન જો. આ છે બાજરી, આ કૂવો. એવું બધા જતો. હા, બધો ધારવાડ વાવે લવે લો ખેતરે આવી ગયો છે. ફેમિલી ખેતરમાં આવી ગઈ. આપણે બાજરી હતો ઢગલો મોટો થાય હોમણનો અને એક હજાર પૂરા. હું કેવું
પાંચસો પૂરા તો સારા, ત્રણસો પૂરા થતા સારા.
અડધા તે લઈ ગયો. જો બધો વહેલા વહેલા પૂરા વાળવાની શરૂઆત કરી દઈએ. વહેલા વહેલા કોઈ દાડો છે લાવી દો. હોબાની ટોશોમાં આવ્યો. એક ખેતરના પૂરા વાળી દીધા અને બાજરી વેણવાની શુભ શરૂઆત છે. ટોલામાં નાખી દો, ટોલું કરવાનું ટોશ અઢાર કોથળા બાજરી લેવાની છે.
ખાવા બધા.
તો બધું ડોન બધો પૂરા વાળવાનું ચાલુ થઈ ગયું.
આ ત્રણ ચાર પેલા વારે વારે આ બી કાલ વાટી હતી.
કાલે વાળી લણીએ નાખીને
કાલ લણી નાખી.
પેલું હું બાબુ મેલી સા
પેલું કોડોરની મોસે ઉડી ગઈ હતી.
એમો
કોનો વાળા સંપુડા
હા, હું ખાવાનું લાગે પાણી ખાવાનું
કોણી ખાવા તો કોણ લાગે. હું થઈ નાખું છું મને આજે નાસ્તો કરતા નહીં.
સેમ તું સાને પીધી. મિત્રો, આપણે આરા ખેતરના આવું પૂરા વાળવાના છે, તે પૂરા વાળવાની શુભ શરૂઆત કરીએ. બધો આવશે પાછળ. જો પાછળ આવે પેલા ખેતરમાં વાળીને આવ્યા. જો મિત્રો, પૂરા વાળતા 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 આટલા આવ્યા છીએ. એક જણો આટલા વાળા છે.
મિત્રો, આપણા આખા ખેતરના પૂળા બંધ થઈ ગયા. જુઓ કેવા બધા છે, તમને બતાવું. આ ટાઈપના પૂળા બધા છે, આ ટાઈપના આખા ખેતરમાં જો આ ટાઈપ બધા છે. છેલ્લા છેલ્લા બધું સારે બધો. મિત્રો, આપણે જઈએ છીએ પાછા પેલા ખેતરે અને મારી પાછળ જો તમે જોવો એ મોળાનું ઝાડ છે ઉપર. મોળો કેવડો મોટો છે તમે બતાવો શેઠથી. આ છે મિત્રો મોળાનું ઝાડ. આ મોળાનો મોળો બે મોળામાંની દારૂ નીકળે. શરૂઆત થઈ ગઈ બાજરી ભેગો કરવાની. જો ફટિયા નાખવાની શુભ શરૂઆત છે. આમાં જ નાખ્યું, આપણા તગારું પડી નાખવાની શરૂઆત કરી દઈએ. બાજરીનું ટોલું ભરી દીધું અને સીધા રસ્યું બીજા ખેતરે. મિત્રો, આપણે બીજા ખેતરે જઈએ છીએ હવે ટ્રેક્ટર લઈને. આ ટ્રેક્ટર ઘેર ખાલી કરીને પાછું આવશે. આ છે કૂવો અને કૂવામાં ચક્કર લઈ માળો કરે છે. જોયા કંજરું કુંજરું કહેવાય. મારે આ બાજુ કુંજરું કીધું, તમારા બાજુ શું કીધું કમેન્ટ કરજો મિત્રો. ખેતરમાં ભેગો થઈ ગયો બાજરી. આપણે લાસ્ટ તગારો
હા, મોટા પેટા પેટા ઉપર નથી.
મરચું ખરા. હા મિત્રો, આપણે ટ્રેક્ટર ભરી હેડ્યું ઘરે. મિત્રો, બાજરીનું ઠેસર આવી છે. સીધા આપણે બાજરી કઢાવવા જશું ખેતરે. સીધા બતાવું તમને ઠેસર કેવો. મિત્રો, ઠેસર કાઢે છે ઓર આવી ગયું બાજરી કાઢવા માટે. ટેંગે ટેંગે ટેંગે. ઉદા કરો, ઉદા કરો. હા, બાપા ફોજુ વાળો કાઢે છે. બાજરી પગો પડે નીતિનમાં ધૂળ ધૂળ થઈ જવાનું.
એ હો નાખવાની. હા, એ નાખી. સરસ મજાનું ઠેસર હેડે છે, બધા બાજરી નાખે તો. હા હા, બસ આવું તો કાં જાવ દઉં કોઈ આવ્યું ત્યાં દઉં. હા, ટોલામાં આટલી બાજરી થઈ આપડે. હા, છેલ્લે છેલ્લે બધા કાઢે છે તો ભરે છે બધા બાદરો બાદરો બાદરો. અરે અરે કાંઈ ઉતા કરાવો, ઉતા કરાવો, ઉતા કરો. લોટ થાય નો અલગ બાજરી આવે તો મને નાખવાની રે. હા, છેલ્લે છેલ્લે બાજરી નીકળે. હવે આ થોડો બાજરીઓ રહી ગયો. ફૂલોનો ઢગલો જો. નીતિનભાઈ ટ્રેક્ટર પર આવી ગયા હો
ઘરે દીદી જીજી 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 ટાટા કે દે.
મિત્રો. ટોલું ભરીને બાજરી ઘેર જાય છે મારે. બાજરી ભરીને ટોલું આપણે ઘેર આવી ગયું છે. જનક બાદ પૈસા હો ગયા રીતના બે પાડી.
આ બાલી ફોટા પડે જબ્બર શોખ.
હા, કોક ખાય છે ટ્રેક્ટર હેડ.
બાલ્યા પાછું કાંઈ થોડું બસ ચાલશે લે. બાજરી છે, આપણે ખાલી કરી દઈએ આ જગ્યાએ. આટલા પડશે ઢગલો.
આડો રાખું, આડો રાખું.
લે
હું સરું
ના તાર નહીં કરું, હું પાડું
નહીં નહીં જો મને સરવા દે કોણ.
નહીં કરું પણ તારે એક બાજરી પડે છે. જો હું પાડું લેતા ઉભી રહે. બાજરી ભૂઈ પાડું છું તો ઉતા કરો, ઉતા કરો જનક બા. હા ગગલા ગોકે છે હો, તાર મને સારું પણ લેવા અત્યારે આગળ લે હું પાડું છે, પકડ લે.
હું ડોન બના ગગન
જનક બા ટોલામાં બાજરી પાડું તો એ આવડો ડગલો છો છે. બીજી આ પડી, આ કોથળા બદલાઈ લાગ્યા તો નીતિન રામ. જો મિત્રો, આપણા ટોલું ખાલી કરી દીધું. આમાં જનક બા વાળે છે, જનક બા વાળે ને વાળી તો બધું ખાલી થઈ જાય. આપણે હાલ કરી કમ્પ્લીટ થઈ ગયું, ટોલું ખાલી થઈ ગયું કમ્પ્લીટ. ઓર નીતિન બા ટોલામાં રમવું છે. હા, નીતિન બા રમવું છે.
ચરાવ ચરાવ ચરા પપ્પા,
લોકેશન તો હોયનું લીમડો.
ચરા પપ્પા.
મિત્રો, આટલા વીડિયો સમાપ્ત કરે. મિત્રો, હવે આપણે નવી દોઈ ફેસ થઈ જઈએ અને આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ. નવો વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, આવજો આવજો.
હાય મિત્રો.